ચાલો વધીએ આગળ. ચલો, રકમમાં શું આપ્યું છે સમજજો. અહીંયા ધ્યાન લલિત, રકમમાં શું કીધેલું છે તે સમજો. રકમની અંદર કંઈક આપ્યું છે આપણને કે ભાઈ કોઈ પણ બંધારણ છે તેની મહત્વપૂર્ણ માહિતી મેળવવા માટે ઉપયોગી તરંગ લંબાઈ અને બંધારણના સરેરાશ પરિમાણ માપ દર્શાવેલું છે. જેમ કે પ્રોટોન અને ન્યુટ્રોનના ક્વાર્ક્સ બંધારણમાં 10ની -15 મીટર કે તેથી ઓછી લંબાઈના અતિસૂક્ષ્મ માપક્રમના અંતરે જણાય છે. એટલે એનો મતલબ શું થયો કે પ્રોટોન અને ન્યુટ્રોન જે છે, બરાબર છે, પ્રોટોન અને ન્યુટ્રોન એ કેટલા અંતરે આવેલા છે? 10ની -15 મીટર અંતરે ન્યુક્લિયસના કેન્દ્રથી આટલા દૂર આવેલા છે એવું કહેવા માંગે છે. શોર્ટમાં કહું તો આ ન્યુક્લિયસની ત્રિજ્યા આપી છે એવું આપણે કહી શકીએ. શું કહી શકીએ આને? ન્યુક્લિયસની ત્રિજ્યા કહી શકીએ કે ના કહી શકીએ? નહીં કહી શકીએ. ન્યુક્લિયસની ત્રિજ્યા આપણે ન્યુક્લિયસનું ચેપ્ટર આવશે એમાં ખબર પડશે. આપણી ન્યુક્લિયસની ત્રિજ્યા 1 ફર્મી જેટલી છે. કેટલી છે? 1 ફર્મી. 1 ફર્મી એટલે 10 to the power -15, બરાબર છે? એટલે 10ની -15 જેટલી છે. એટલા માટે આ જે આપી છે તે આપણે ન્યુક્લિયસની ત્રિજ્યા છે તેવું આપણે કહી શકીએ. ત્યાર પછી નેક્સ્ટ વાત કરીએ આગળ. નેક્સ્ટ શું કીધેલું છે કે તેથી ઓછી લંબાઈના અતિસૂક્ષ્મ માપક્રમના અંતરે છે. આ બંધારણ વિશે પ્રથમ તપાસ 1970ના સમયગાળામાં સ્ટેનફોર્ડ યુનિવર્સિટી યુએસએમાં રેખીય પ્રવેગક વડે ઉત્પન્ન કરેલા ઉચ્ચ ઉર્જાના ઇલેક્ટ્રોન બીમ વડે કરાઈ હતી. કલ્પના કરો કે આ માટે ઇલેક્ટ્રોન બીમની ઉર્જા કયા ક્રમની હશે. એટલે શોર્ટમાં તમારે શું શોધવાની છે અહીંયા આગળ? શું શોધવાનું છે અહીંયા આગળ? ઇલેક્ટ્રોન બીમ જે છે તેની તમારે શું શોધવાની છે? ઉર્જા શોધવાની. ઉર્જા એટલે શું કહેવાશે? ઉર્જા એટલે ઈ, બરાબર છે? ઉર્જા એટલે ઈ શોધવા કહી દીધેલું છે. તો સૌથી પહેલા તમારે અહીંયા આગળ ઉર્જા માપવી હોય તો ઉર્જા કઈ રીતના મપાશે? તો આના માટેનું એક ડાયરેક્ટ સૂત્ર તમારે ધ્યાનમાં રાખવું પડશે. ઉર્જા શોધવા માટેનું કયું સૂત્ર આવશે? એક ડાયરેક્ટ સૂત્ર, કારણ કે એ સૂત્ર તમારી બુકમાં કશે પણ આપ્યું નથી. ક્લિયર છે? એટલે એ ડાયરેક્ટ સૂત્ર તમારે આ દાખલા પૂરતું તમારે યાદ રાખવું પડશે. ક્લિયર છે? અને એ ઉર્જાનું સૂત્ર કયું છે? તો કે એ જે સૂત્ર છે ઉર્જાનું, બરાબર વર્ગમૂળની અંદર P square square plus M square C raise to 4, આ રીતનું એક સૂત્ર છે. અને એમાં એમની જગ્યાએ અહીંયા આગળ શું લેવાનું છે? સ્થિર દળ લેવાનું છે. કયું દળ લેવાનું છે? સ્થિર દળ. ક્લિયર છે? આ સૂત્ર ક્યાંથી આવ્યું એવું કોઈ અહીંયા આગળ હિન્ટ આપી નથી આપણને. એ સૂત્ર તમારે ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ યાદ રાખવું પડશે. ક્લિયર છે? એટલે આ સૂત્રને તમારે ધ્યાનમાં રાખીને જ આગળ વધવું પડશે. કયું સૂત્ર છે એ યાદ રાખજો, P square C square plus M zero square into C raise to 4, આ સૂત્ર છે.
ક્લિયર છે? હવે આ સૂત્રની અંદર આપણને કઈ વસ્તુ ખૂટે છે તે જ આપણે શોધવાની છે. તો જેમ કે અહીંયા આગળ તમને સ્થિર દળની ઉર્જા આપેલી છે, તો આ જે ઉર્જા છે તે કઈ કહેવાશે? સ્થિર દળની ઉર્જા જ કહેવાશે. આપણું કયું સૂત્ર છે ઉર્જાનું? ઈ બરાબર એમ ઇન્ટુ સી સ્ક્વેર છે. પણ એ જ્યારે વર્ગમૂળની અંદર આવે છે એટલા માટે એનો શું થઈ ગયો છે? સ્ક્વેર થઈ ગયો છે. એટલા માટે આ શું આપી છે? એક જાતની સ્થિર દળની ઉર્જા જ આપેલી છે. શું આપેલી છે? સ્થિર દળની ઉર્જા જ આપેલી છે. એટલે આ સ્થિર દળની ઉર્જા છે તેવું આપણે ડાયરેક્ટ કહીને ચાલવું પડશે. ખ્યાલ આવશે કે નહીં આવશે? આવશે. તો આના પરથી આપણે એનર્જી શોધવી હોય તો એનર્જી માટે શેની જરૂર પડશે? પીની જરૂર પડશે. તો પીનું સૂત્ર શું આવશે? પી is equal to તો કે એચ અપોન લેમડા આવશે. પી એટલે શું આવશે? H upon lambda. તો P is equal to h upon lambda, આ આપણું સૂત્ર છે. પી is equal to શું છે સૂત્ર? H upon lambda. તેમાં લેમડાની કિંમત કેટલી મૂકશું? લેમડાની કિંમત, તો કે લેમડાની કિંમત આવશે આપણી 10ની -15. કેમ? કારણ કે આપણે એને જ ઓબ્ઝર્વ કરવાનું છે. એટલે ઓછામાં ઓછી તરંગ લંબાઈ કેટલી લેવી પડશે આપણે? 10ની -15 ઘાત જેટલી. કારણ કે આપણે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વાળો દાખલો ગણ્યો તો કાલે, તેમાં આપણે જોયું હતું કે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ દ્વારા તમે શા માટે વધારે જોઈ શકો છો, એટલે કે વધુ વિવર્ધિત કરીને શા માટે જોઈ શકો? તો કે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ દ્વારા ઉત્પન્ન થતી જે તરંગ લંબાઈ છે તે ઘણી કેવી છે? નાની છે. એટલા માટે તમે નાનામાં નાની વસ્તુઓ જે છે તેને પણ તમે શું કરી શકો છો? જોઈ શકો છો. આઈડિયા આવશે? એટલે આપણે ઓછામાં ઓછી તરંગ લંબાઈ કેટલી લેવી પડશે? 10ની -15 જેટલી. એટલે આની કિંમત કેટલી છે? 6.626, 10ની માઇનસ કેટલી થશે? 34. એના છેદમાં લેમડા એટલે કેટલા આવશે? લેમડા, તો કે લેમડા આવશે 10ની -15. તો કરી નાખો, કેટલા આવશે? 6.626 10ની કેટલી ઘાત થઈ જશે? 15 ઉપર જશે તો 19 થશે મારા હિસાબે. એટલે વેગમાન કેટલું આવ્યું? 10ની -19 ઘાત જેટલું આવ્યું. ક્લિયર છે? નથી ક્લિયર? ક્લિયર છે? ડાઉટ છે કંઈ? નથી ને? ચાલો, આટલું વેગમાન આપણને મળી ગયું. આ કિંમતને આધારે આપણે બધી વેલ્યુઓ શોધવાનો પ્રયત્ન કરીએ. હવે અહીંયા આગળ તમે વિચારો કે આ જે ઉર્જા છે તે, ચાલો એ પછી વિચારીએ, પહેલા અત્યારે કિંમત મૂકીએ. ચાલો, ઈ બરાબર શું છે સૂત્ર? પી સ્ક્વેર સી સ્ક્વેર. તો પીની કિંમત કેટલી છે આપણી પાસે? પીની કિંમત 6.626 10ની -19, આખાનો શું થશે? વર્ગ થઈ જશે. ચાલો, plus sorry into C square એટલે 3 ગુણ્યા 10ની 8 ઘાત, આખાનો શું થશે? વર્ગ થશે. બરાબર છે? ચાલો, પ્લસ શું થશે અહીંયા આગળ? Plus M zero into C raise to 4. તો એ શું છે? એક જાતની આપણી ઉર્જા છે, તેનો શું છે? વર્ગ. કારણ કે જો તમે આનો વર્ગ કરશો તો કેટલો મળશે તમને? M square C raise to 4 જ મળશે. ખ્યાલ આવશે? એટલે આપણને જો સ્થિર દળની ઉર્જા આપેલી જ છે, સ્થિર દળની ઉર્જા શું કરી દીધેલી છે? આપી જ દીધેલી છે. તો એ ઉર્જા ડાયરેક્ટ આપણે લઈ લઈએ તો અહીંયા આગળ ઈની કિંમત કેટલી થઈ જશે? ઈ ડેશની કિંમત તો કે ભાઈ 0.511 મેગા એટલે 10ની 6, પેલા છે 1.6 10ની -19 ઘાત, ને એનો પાછો શું કરવાનો છે? વર્ગ. એનો પણ શું કરવાનો છે આપણે? વર્ગ કરવાનો છે. સમજ પડશે ને? ચાલો, તો ટોટલ કેટલું થશે? 1.6 ગુણ્યા 0.511 કેટલા આવશે? કેટલા આવશે?
0.511 ગુણ્યા 1.6 અને એના આખાનો વર્ગ કરવાનો. આખાનો વર્ગ થઈને આવ્યું ને 0.668. 10ની કેટલી ઘાત થશે? તો કે આ જો 19 ને આ 6, 19માંથી 6 જાય તો કેટલા રહી? 13 રહી. 13નો વર્ગ કેટલો થશે? 26 થશે, બરાબર છે? એટલે 13નો વર્ગ મીન્સ 13 ગુણ્યા 2 એટલે એમ, હા, એટલે 26 થશે. એટલે અહીંયા આગળ જો તમે એ કિંમત મૂકશો તો કેટલી થશે જુઓ, 0.668 10 to the power minus 26 થઈ જશે. 10 to the power minus 26 થશે. તો હવે શું થશે અહીંયા આગળ તે સમજો. તો કે ભાઈ 19 દુ 38, 8 દુ 16, 38માંથી 16 જાય તો કેટલા રહે? 38માંથી 16 જાય તો કેટલા રહેશે? 24 એક જેવા રહેશે. કેવા રહેશે? 24 એક જેવા રહેશે. 24 જ રહેશે ને? માઇનસ 24, 19 દુ 38, 8 દુ 16, 38 માઇનસ 16, એ 38 આ 16, 22 રહેશે, માઇનસ 22 રહેશે. અને આ કેવું છે? માઇનસ 26. એટલે શોર્ટમાં જોવા જઈએ તો આની સાપેક્ષમાં આ કેવું છે? ઘણું જ નાનું છે. એટલે આને આપણે શું કરી શકીએ? અવગણી શકીએ. આને શું કરી શકીએ? અવગણી શકીએ. તો ડાયરેક્ટલી આપણો જવાબ જે બનશે તે શું બનશે? તો કે ઈ બરાબર, તો કે ભાઈ આપણો જે આન્સર આવેલો હતો, બરાબર છે, તેમાં ખાલી સી વડે શું કરી દેવાનું છે? ગુણી દેવાનું છે. કોના વડે ગુણી દેવાનું છે? સી વડે ગુણી દેવાનું છે. એટલે કે આપણે આન્સર લાવવો હોય તો કેટલો થશે? 6.626 10ની માઇનસ 19 અહીંયા 3 ગુણ્યા 10ની 8 કરી દેશું તો થઈ જશે. ચલો કરો, કેટલા આવશે? બરાબર 19.87, બરાબર છે, ગુડ. 19 પોઈન્ટ કેટલા આવશે આપણા? 87. 10ની કેટલી ઘાત થઈ જશે? 10ની કેટલી ઘાત થઈ જશે? તો કે ભાઈ માઇનસ 11 જેવી થશે, બરાબર, માઇનસ 11. આટલી ઘાત આપણને જોવા મળશે. એટલે આ શું આવી આપણી એનર્જી? એનર્જી બોલે તો ઉર્જા. ખ્યાલ આવ્યો કે નહીં આવ્યો? આવ્યો? ક્લિયર છે? ચાલો, એટલે આપણને એવું જોવા મળ્યું કે અહીંયા આગળની જે ઉર્જા છે એ ઉર્જા કેટલી છે? 19.87 10ની માઇનસ 11 ઘાત. આને કન્વર્ટ કરીએ તો કન્વર્ટ કઈ રીતના થશે ઇલેક્ટ્રોન વોલ્ટમાં? 19.87 10ની માઇનસ 11 ભાગ્યા 1.6 10ની માઇનસ, તો આ ઇલેક્ટ્રોન વોલ્ટમાં કન્વર્ટ થશે. કેટલા થશે? 12.41. 10ની કેટલી થશે? 7 ઘાત થશે. 7 ઘાત થશે એટલે 124.1 મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ. એટલે આટલી ઉર્જા શું કરશે? પેલો ધરાવતો હશે એવું આપણે કહી શકીએ. ખ્યાલ આવશે કે નહીં આવશે? આવશે? આવે છે આન્સર? હા.
19 ને ઓ ભાઈ 8 આવશે, એટલે પેલી 9 થશે, 8 આવશે, 3, એટલે અહીંયા કેટલી થશે ટોટલ? જુઓ આ 8 છે, આ ઉપર ગઈ. હવે આ પોઈન્ટને આપણે ખસાડી દઈએ, આ પોઈન્ટ અહીંયાથી અહીંયા આવી જશે, તો કેટલી થશે? 8ની 9 ઘાત થશે. તો 9 ઘાત માટે આપણે શું લીધેલું? ઈવી લીધેલું, બીઈવી, 10ની 9 ઘાત એટલે બીવી. ક્લિયર? બીવી ની એલા બીઈવી. હા, ક્લિયર છે? ચાલો, ઇઝી છે. કાલે જોયેલું ને આપણે, ગીગા હતું પણ એમાં બી બી લખતા છે એમ તમારામાં, એટલે ગીગા છે અથવા જી લખી શકો અથવા બી લખી શકો. તમને બીઈવી વાળો પણ એક એકમ છે તમારી બુકમાં, મેં ગઈકાલે જોયું, બરાબર? એટલે બીઈવી પણ લખી શકો અથવા ગીગા પણ લખી શકો. આપણે ગીગા જ લખો નહીં, છોડો નહીં, આ બધી બીવી જોઈએ જ નહીં આપણને, એકલા હારા છે, આપણે અહીંયા જી લખી દઈએ, બરાબર છે? ક્લિયર? એટલે બીવી નહીં હોય તો જીવી. આઈડિયા આવ્યો કે નહીં આવ્યો? આવ્યો? હા. ડાઉટ છે કંઈ? નથી ને? એટલે બીવી હોય તો નહીં જીવાય, એ નહીં હોય તો સારું જીવાય. ચાલો નેક્સ્ટ, પછી આગળ નેક્સ્ટ. ચલો નેક્સ્ટ શું છે આપણું? 11.35. ચાલો નેક્સ્ટ, કોણ કોને બોલાવે? ચાલો ધ્યાન આપજો, શું આપેલું છે? તો કે રકમની અંદર આપણને કીધેલું છે ઓરડાના તાપમાને 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાન 1 ATM વાતાવરણ દબાણ રહેલા જે હિલિયમ પરમાણુ છે, એટલે હિલિયમ વાયુ છે, એમાં હિલિયમ પરમાણુ સાથે સંકળાયેલી દ બ્રોગલી તરંગ લંબાઈ પપ્પુ છે. દ બ્રોગલી તરંગ લંબાઈ શોધવાની, કયું સૂત્ર લેશો? Lambda is equal to h upon P. પણ પીની કિંમત કેટલી આવશે બોલો? અંડર રૂટ 2 Km, બરાબર. પણ કેની કિંમત કેટલી લેશો? કેની કિંમત તો કે ભાઈ 3/2 ઇન્ટુ 2, બરાબર છે. પેલાની કિંમત કેટલી આવશે? કે બી ટી ટુ શું લખાશે? એમ લખાશે. કેટલા લખાશે ચિંટુ? એમ લખાશે. ચાલો, તો આના આધારે શું થશે બોલો? 2 2 કેન્સલ થઈ જશે. તો આના પરથી શું થશે? એચના છેદમાં વર્ગમૂળની અંદર 3 કે બી ટી એમ થઈ જશે. ક્લિયર છે? આઈડિયા આવશે કે નહીં આવશે? આવશે. હવે અહીંયા આગળ ખાસ સમજજો, અહીંયા આગળ બધાને દળમાં પ્રોબ્લેમ થશે. દળ કેટલું લેવું?
દળ કોનું લેવાનું? તો કે ભાઈ હિલિયમ પરમાણુનું. કોનું લેવાનું છે? હિલિયમ પરમાણુ. હિલિયમ પરમાણુ જ છે ને ભાઈ, જુઓ, હિલિયમ વાયુમાં હિલિયમ પરમાણુ સાથે સંકળાયેલી, એટલે માસ ઓફ હિલિયમ લેવું પડશે. તો માસ ઓફ હિલિયમ કેટલું આવે કોઈને ખબર છે? તો કે ભાઈ 4 આવે. એના ગુણ્યા કેટલા કરવા પડશે? 1.67 10ની માઇનસ 27 ઘાત કરવું પડશે. ક્લિયર? કારણ કે 4 યુનિફાઈડ માસ, એક યુનિફાઈડ માસ એટલે કેટલું? 1.66056, એટલે એને આપણે લખેલા છે 1.67. લખી દઉં છું હરખું. ધારો કે અહીંયા આગળ જુઓ, માસ ઓફ હિલિયમ, બરાબર છે? પહેલા હાઇડ્રોજન લખાઈ ગયું હતું, માસ ઓફ હિલિયમ. તો માસ ઓફ હિલિયમ એટલે શું લખાશે? તો કે 2He4 લખાશે. તો આ 4 એ શું છે? 4 એ પરમાણુ ભાર છે. 4 એ શું છે? પરમાણુ ભાર છે. તો 4 પરમાણુ ભાર એટલે એનો અર્થ શું થયો? આની વેલ્યુ કેટલી થઈ? 4U થયું. કોના માટે થયું? 4U, બરાબર છે? એટલે 4U. ચાલો 4U. ચાલો તો શું થશે? 4U unified માસને કન્વર્ટ કરો તો 1.66056 10ની કેટલી થશે? માઇનસ 27 ઘાત કરો, કેટલા આવશે? 6 પોઈન્ટ 10ની માઇનસ 27 ઘાત કિલોગ્રામ. ઓકે, આટલી વેલ્યુ આપણને જોવા. તો આ જે વેલ્યુ છે તેમાં શું લખાશે આપણાથી? HE લખાશે. અને ટીની કિંમત કેટલી લેશું? ટી તો કે 27 ડિગ્રી સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. ચાલો મૂકી દો બધી કિંમત. તો કે 6.626 10ની માઇનસ 30, એના છેદમાં કેટલા થશે? તો કે ભાઈ વર્ગમૂળની અંદર 3 ગુણ્યા કેબીની કિંમત કેટલી આવશે? 1.38, બરાબર? યાદ રાખજો ભાઈ, 10ની માઇનસ 23. ટી કેટલા છે? 300, બરાબર છે? Mass of hydrogen, sorry helium 6.64 10ની minus 27 ઘાત. કરી નાખો, કેટલા આવશે? હા, 90 પોઈન્ટ બધું થઈને ચેક કરી લઉં. યસ, 0.072, ગુડ. 0.072 96 10ની કેટલી ઘાત થશે? 23 ને 27, 50, 25, 25 ઉપર જાય એટલે 9, માઇનસ 9 આવશે ને? ક્લિયર? માઇનસ 9, બરાબર છે ને અનિકેત? કઈ છે આમ તેમ?
બરાબર છે ને? હા, ચાલો નેક્સ્ટ. તો લેમડા બરાબર આપણે પ્રોપર લખી દઈએ 7.29 10ની કેટલી ઘાત થશે? -11 ઘાત મીટર લખાશે. ક્લિયર છે? તરંગ લંબાઈ છે એટલે શેમાં આવશે આન્સર? મીટરમાં આવશે. બરાબર છે? તો આ રીતનું તમારું સમીકરણ તમને પ્રાપ્ત થશે. ખ્યાલ આવ્યો કે નહીં આવ્યો? આવ્યો. નેક્સ્ટ બીજું શું કીધેલું છે? તથા તેની પરિસ્થિતિમાં બે પરમાણુઓ વચ્ચેના સરેરાશ અંતર સાથે સરખામણી કરો. એટલે હવે તમારે શું શોધવા કહી દીધેલું છે? અંતર શોધવા કહી દીધેલું છે. હવે અંતર કઈ રીતના શોધશો? બોલો, અંતર શોધવું છે મારે, અંતર કઈ રીતના શોધી શકો? કોઈ કહેશો? તરંગ લંબાઈ તો મળી ગઈ, અંતર શોધવાનું છે. અંતર શોધવાનું છે. અંતર, અંતર એટલે અંતર, એમાં શું અંતર શોધવું હોય તો કઈ રીતના શોધશો બોલો? તો કે ભાઈ જો આપણને શું કીધેલું છે અહીંયા આગળ બે શબ્દને પકડો. એક છે તમારી પાસે 27 ડિગ્રી સેલ્સિયસ, એક એટીએમ. આના પરથી કંઈક વિચાર આવવો જોઈએ તમને. એવું કોઈ સૂત્ર ખરું કે જેમાં પ્રેશર આવતું હોય, બરાબર છે, ટેમ્પરેચર આવતું હોય, એવું કોઈક સૂત્ર ખરું? બોઇલ, ચાર્લ્સ, ગેલ્યુસેક, એના આધારે કંઈક તમે કંઈક એક સૂત્ર લાવેલા, આદર્શ વાયુ અવસ્થા સમીકરણ કયું છે? PV is equal to nRT. આપણા માટે લખાશે મ્યુ RT લખાશે ને? PV is equal to mu RT. હે, 11માંથી તો દાખલામાં કેમ આવ્યું? કેમ? રૂકો જરા, સબર કરો. હવે અહીંયા આપણને અંતર શોધવા કીધેલું છે. અંતર એટલે શું? અંતર એટલે તો કે ભાઈ બે જે પરમાણુઓ હશે તેમની વચ્ચેનું અંતર શોધવા કહી, તો બે પરમાણુ આ રીતના જોડાયેલા હશે, તો બંને પરમાણુ આ રીતના જોડાય તો આટલી શું આવે છે? એની ત્રિજ્યા આવશે. અહીંયાથી પણ આની ત્રિજ્યા લેવી પડશે, તો આ બે ત્રિજ્યાના અંતર જેટલું શું હશે? એમનું અંતર હશે. એટલે મારે શું શોધવી પડશે? એની ત્રિજ્યા શોધવી પડશે. હવે ત્રિજ્યા શોધવા માટે મેં આ સૂત્રનો ઉપયોગ કેમ કર્યો? તો કે આની અંદર મને શું મળશે? કદ મળશે. કારણ કે જો આપણી પાસે પ્રેશર છે, મોલની સંખ્યા તો મળી જશે, બરાબર, હમણાં વાંચશું એટલે આરની કિંમત તો આપણને ફિક્સ યાદ જ છે 8.314 વાળી, બરાબર, ને ટી પણ તમને આપ્યો જ છે. એટલે બાકી કોણ રહ્યો? વી જ રહ્યો ને. એટલે વીનું અંદર આપણે સૂત્ર શું મૂકશું? તો કે ભાઈ પરમાણુ છે તે કયા સ્વરૂપે છે? ગોળા સ્વરૂપે. તો ગોળાનું કદ કેટલું લખાશે? વી બરાબર 4/3 પાઈ આર ક્યુબ લખાશે કે નહીં લખાશે? લખાશે. એટલે હિન્ટ તમને ઓલરેડી અંદર આપેલી જ છે, પણ તમારે યુઝ કેમ કરવાનું, ક્યારે કરવાનું એ તમારા પર છે. ખ્યાલ આવ્યો? એટલે આ રીતના એ સૂત્રનો યુઝ કરવાનો છે. સમજ પડશે? એટલે કે મારે અહીંયા આગળ બે વચ્ચેનું અંતર શોધવા કહી દીધેલું છે. એ અંતર કઈ રીતના હશે? તો કે આપણે એવું માનવું પડશે કે બંને વાયુના ગોળાઓ એકબીજાની નજીક છે તો આ વસ્તુ સાચી છે. જો દૂર હશે તો આ સાચું નથી. કેમ? વાયુ છે એટલે તો ગમે ત્યાં રખડતો હોય, એમાં મારે શું ખ્યાલ આવે છે ને કે નથી આવતો? આવે છે. એટલે આપણે અહીંયા એવું માનીને ચાલશું કે આપણા બંને જે ગોળાઓ છે, એટલે કે બંને જે વાયુના પરમાણુઓ છે તે એકબીજાની કેવા છે? ખૂબ જ નજીક છે, ચોંટીને રહેલા છે.
આઈડિયા આવશે? એટલે એને આધારે આપણે કેલ્ક્યુલેશન કરવું પડશે. ચાલો, તો હવે આને આધારે શું થશે? તો કે ભાઈ, મ્યુ જે છે, મ્યુનું ઇક્વેશન છે આપણી પાસે કોઈ મ્યુ ઇક્વેશન? તો કે મ્યુ એટલે અહીંયા આગળ આપણે એવું લઈ લેશું, 1 મોલ વાયુ છે એવું આપણે લઈ લેશું. કેમ? તો કે જુઓ, અહીંયા આગળ તમને શું કીધેલું છે? ઓરડાના તાપમાને રહેલા 1 એટીએમ દબાણે રહેલા હિલિયમ વાયુના પરમાણુ સાથે સંકળાયેલી દ બ્રોગલી તરંગ લંબાઈ. એટલે અહીંયા આગળ આપણને ફિક્સ વેલ્યુ નથી કીધી કે ભાઈ કેટલા મોલ વાયુ છે, કેટલો વાયુ છે, કયો વાયુ છે, કયો વાયુ કીધું છે, કેટલો છે તે નથી કીધું. એટલે આપણે એવું માનીને ચાલશું કે આપણી પાસે 1 મોલ જેટલો વાયુ છે. એટલે મ્યુની કિંમત કેટલી લઈ લેશું? 1. કીધું નથી એટલે આપણે શું કરવું પડશે? યુનિટ પર જ શોધવું પડશે ને, પર મોલ શોધવું પડશે. 1 મોલ આધારિત, તેના આધારિત શોધવું પડશે 1 મોલ. અને આરની કિંમત તમે કઈ રીતના લેશો? આરની કિંમત તો કે આરનું તમે 8.314 લેવું હોય તો મને કોઈ વાંધો નથી, પણ એની જગ્યાએ આપણે એક પ્રોપર વેલ્યુ જોઈતી હોય તો આપણે આરને કંઈક સાબિત કર્યું હતું 11મા ધોરણમાં, કેબી ઇન્ટુ એન એ એવું કંઈક લીધેલું. કેબી ઇન્ટુ એન એ આર બરાબર સૂત્ર હતું કેબી ઇન્ટુ એન એ, બોલ્ટ્ઝમેન અચળાંક ગુણ્યા એવોગેડ્રો આંક, બરાબર છે? જેના આધારે આપણે શું કીધેલું હતું? આર કીધેલું હતું. શું કીધેલું હતું? આર. યાદ નહીં હશે, જોઈ લેજો, ઉષ્મીય ગુણધર્મોની અંદર આવું કંઈક આવતું હતું, બરાબર છે? એટલે આરની કિંમત આપણે કેટલી મૂકી દઈશું? કેબી ઇન્ટુ એન એ મૂકશું. ચાલો સમજજો. એટલે અહીંયા આગળ શું થશે? તો કે આ જે સૂત્ર છે તેને ડાયરેક્ટ આપણે લખવું હોય તો શું લખાશે? P is equal to RT. આરની કિંમત શું આવશે? કેબી ઇન્ટુ એન એ ઇન્ટુ શું લખાશે? ટી લખાશે. કેબી ઇન્ટુ એન એ ઇન્ટુ શું લખાશે? ટી લખાશે. ખ્યાલ આવશે? તો હવે અહીંયા આગળ શું કરવાનું છે આપણે? કરવાનો છે. તો શું થશે? કબીનાથી છેદમાં પી. ક્લિયર છે? આઈડિયા આવશે કે નહીં થયા? ક્લિયર છે? તો અહીંયા આગળ શું થશે? વી એટલે 4/3 pi r cube is equal to કબીનાથી, બરાબર છે, છેદમાં પી. ત્રણ ઉપર ગુણાશે તો આર ક્યુબ થશે 3 કબીનાથી, બરાબર છે? તો કિતની છે? 4 પાઈ પી થશે. ક્લિયર? આઈડિયા આવશે કે નહીં આવશે? આવશે. બસ, તો હવે આમાં કિંમતો મૂકો. 3 કેબીની કિંમત 1.38 10ની -23, એને એટલે 1 મોલ. 1 મોલમાં કેટલા હોય? એવો તે કેવો ગધેડો, 6.022 10ની 23. તાપમાન કેટલું આવશે? 300 કેલ્વિન. 4 પાય એટલે કેટલા આવશે? 3.14. પી એટલે શું? પી એટલે દબાણ. હવે અહીંયા જુઓ, દબાણ છે તે એટીએમમાં છે, એ આપણને એટીએમમાં નહીં ચાલશે, નહીં તો પેટીએમ કરવું પડશે આપણે, બરાબર, માર્ક્સનું. હા, એટલા માટે આપણે એટીએમની જગ્યાએ શેમાં કન્વર્ટ કરવું પડશે એને? વાતાવરણ દબાણ. વાતાવરણ દબાણ એટલે કેટલું? પાસ્કલ. 1.033 10ની કેટલી ઘાત? 5 ઘાત. એટલે અહીંયા આગળ કેટલા મૂકવા પડશે? 1.033 હા, 1.013, સોરી, 33 બોલાઈ ગયું. 13, 10ની કેટલી ઘાત આવશે? 5 ઘાત પાસ્કલ આવશે. ચાલો, કેટલી કિંમત આવે છે તે કરો, પછી ક્યુબ કાઢજો. બધું થઈને કેવું? 587, બરાબર છે. ગુડ, એકદમ જોરદાર. 587.84, 587, આટલું જ ને? .84, બધું થઈને પાક્કું ને? જોઈ લેજો હા ભાઈ, મારામારી નહીં થઈ જાય. આ કેન્સલ થશે. હલો.